Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે હું તમને દિલ્હીમાં માર્કેટમાં, વેજીટેબલ્સ માર્કેટમાં કયા ફ્રૂટ્સ અને કયા વેજીસ મળે છે તે બતાવું છું, કારણ કે જ્યાં સુધી બેંગ્લોરમાં રહેતી ત્યાં અમને શાકભાજીની બહુ તકલીફ હતી અને અહીંયા આવીને તો જાણે કે બધી વાડીઓ અને બધા બગીચાઓ મારી પાસે આવી ગયા એવું મને ફીલ થાય છે. તો આવો જોઈએ કે કયા કયા શાકભાજી મળે છે અને કેટલા ફ્રેશ મળે છે.
તો ફ્રેન્ડ્સ, શોપિંગ કરીને આવી ગયા છે. અહીંયા બધા ટ્રોલી વાપરે છે, પણ હું આ જૂની સુટકેસ વાપરું છું, એમાં મને કોઈ શરમ નથી. તો જોઈએ આપણે શું શોપિંગ કરીને લાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે લગભગ વીસથી બાવીસ કિલો જેવું વજન હોય એવું મને લાગે છે. તો સૌ પ્રથમ મેં લીધા છે આ કેપ્સિકમ. તો ફ્રેન્ડ્સ, લીલા લીલા કૂણા કૂણા નાના કેપ્સિકમ બહુ સરસ મળ્યા મને. તો મને થયું કે let me byte. તો આપણે એને ખોલીને જોઈએ તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સરસ નાના નાના કેપ્સિકમ છે. તો આ એક પોટલું થઈ ગયું છે. બીજું ખોલીને જોઈએ તો આમાં મેં લીધી છે ફૂલગોબી. તો ફ્રેન્ડ્સ, આખું અઠવાડિયું શાક મળે નહીં, એટલે જે મળે બધું લઈ આવવું પડે, પણ બહુ ફ્રેશ ને સરસ શાક મળે છે. તો ત્રીજી આઈટમ તમે જોઈ શકો છો કે મેં લીધા છે ગાજર. તો સરસ લાલ ગાજર એકદમ ફ્રેશ છે. તો ફ્રેન્ડ, શોપિંગ કરવાની તો બહુ મજા આવે છે. પછી આ મેં લીધી છે ગ્રેપ્સ. તો ફ્રેન્ડ્સ, ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ બધું જ ભરી લેવું પડે છે અઠવાડિયાનું. નેક્સ્ટ આઈટમ મેં લીધી છે એપલ. તો એપલ પણ બહુ જ સરસ ફ્રેશ મળ્યા છે અને મોટા છે, સાઇઝ બહુ સરસ છે અને ખાવામાં પણ બહુ જ સરસ મીઠા હોય છે. તો આ નેક્સ્ટ આઈટમ મેં લીધી છે, ઓ દાડમ ખુલી ગયા છે. તો ફ્રેન્ડ્સ, દાડમ પણ બહુ સરસ મળ્યા છે. થોડુંક તમને એવું લાગે કે કોકવાર રેટ થોડો વધારે છે, પણ હવે ખાવું હોય તો ખર્ચવું પડતું હોય છે. નેક્સ્ટ આઈટમ મેં લીધી છે એ છે ગોબી. તો આ છે પત્તા ગોબી. પત્તા ગોબી એટલે આ. તો બે લીધી છે, સાથે એણે મને મરચાં ફ્રી આપ્યા છે. આ લીધું છે મેં બ્રોકલી. તો બ્રોકલી પણ તમે જુઓ કેટલું ફ્રેશ છે, એના પાંદડા ને બધું. તો સૂપ બનાવીશું એનો. પછી મેં લીધી છે દૂધી. દૂધી પણ કૂણી કૂણીને પાતળી બહુ સરસ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સરસ દૂધી છે.
હવે મેં લીધું છે my favourite, આ છે બોર, એપલ બોર, બહુ જ સરસ મીઠા છે. તો મેં થોડું થોડું બધું જ હું લઉં છું, અઠવાડિયું ચાલે એવું. But I really enjoy in Delhi. Next મેં લીધી છે કાકડી. ઓ કાકડી સરસ છે, કાકડી પણ. આ મેં લીધી છે ટેટી. તો ફ્રેન્ડ્સ, આટલું બધું મેં લીધું એ મને કેટલાનું આવ્યું હું છેલ્લે તમને કહીશ કે આ બધું મારે કેટલાનું આવ્યું છે. આ લીધા છે મેં રીંગણા. રીંગણ તો બહુ જ સરસ જાત જાતના મળે છે. આ ટાઈપનું રીંગણ છે, તો ખાલી રીંગણનું શાક બનાવવા મેં લીધા છે. આ છે પાછી ગ્રેપ્સ આવી ગઈ છે. આ મેં લીધા છે લીલા ચણા, આવા ફોલેલા જ મળે છે, તો મેં કાલે લીધા. લગભગ બસો એંસી રૂપિયાના કિલો મળે છે, આટલા સિત્તેર રૂપિયાના છે, અઢીસો ગ્રામ. આ હળદર લીધી છે, એક જગ્યાએ આટલી જ મળી, પછી બીજી જગ્યાએ મળી. તો આ હળદર, આ ખબર નહીં કાળી હળદર છે એટલે I don't know કે કેવી હોય, પણ આ ટાઈપની હળદર છે. તો જેટલી મેં અગવડ વેઠી છે બેંગ્લોરમાં શાક માટે, અહીંયા હું એકદમ ખુશ છું. આદું ચા માટેનું, રોજ સવારે ફ્રેશ આદું આપણે ચામાં નાખીએ તો તમે જોઈ શકો છો સરસ આદું છે. આ બી પાછી હળદર છે, મારા હસબન્ડને હળદર બહુ જ ભાવે, લીંબા મીઠાવાળી. આ લીધા છે મેં ટામેટા, દાળ શાક માટે જોઈએ તે. ત્યાર પછી સુટકેસમાં આ મળ્યું. ત્યાર પછી મેં બીજું લીધું છે કેળા. તો ફ્રેન્ડ્સ, કેળા લીધા. ત્યાર પછી મેં લીધા છે વટાણા. તો વટાણા પણ લગભગ મેં દોઢ કિલો લીધા છે. હવે બેઠા બેઠા ફોલીશું. અને ત્યાર પછી મેં લીધું છે મેથીની ભાજી, ગોટા બનાવીશું કે થેપલા બનાવીશું.
અને ત્યાર પછી મેં લીધું છે, આ છે સિંધવ મીઠું. તો આપણે ખોલીને જોઈએ તો આ મને ત્રણસો રૂપિયા કિલોનું પડ્યું. તો આ તમે રૂમમાં એક કોર્નરમાં આવું ખુલ્લું મૂકો તો પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બહુ સારું છે કે છે કે એનાથી બધી જ નેગેટિવ એનર્જી એબ્ઝોર્બ થઈ જાય છે. તો આ મીઠું લીધું છે. તો ચાલો હવે બધું ફોલીએ અને બધું સાફ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધું જ શાક મેં બહાર કાઢી લીધું છે. હવે હું એક એક કરીને બધું ધોઈ લઈશ, પછી એને ડ્રાય થવા દઈશ અને પછી હું ફ્રીઝમાં ભરીશ. વટાણા ફોલી લઈશ, જે કાપવા જેવું હોય કાપીને મૂકીશ. હળદરને આપણે સરસ ધોઈને મીઠા અને લીંબાવાળી કરીશું. તો બસ આટલું મારે અઠવાડિયાનું લાવવું પડે છે, but I am very happy. મને બહુ જ સરસ અહીંયા ફ્રેશ બધું ફ્રૂટ્સ ને વેજીસ ખાવા મળે છે ઘણા વર્ષો એ. તો ચાલો હું બધું ધોઉં અને એને સર્વે કરું. Thank you friends, keep watching Super Saheliya. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ બધું સરસ મેં ધોઈ લીધું અને હવે આને આપણે ડ્રાય થવા દઈશું અને પછી આપણે એને ફ્રીઝમાં મૂકીશું, એટલે જ્યારે યુઝ કરવું ત્યારે તમે ઇન્સ્ટન્ટ કરી શકો છો. હવે મેથીની ભાજી તો ધોવાય નહીં, એટલે આપણે એને ક્લીન કરીને એમ જ ભરી લઈશું. દ્રાક્ષ પણ ત્યારે જ ધોવાની, નહીં તો પછી ખરાબ થઈ જાય છે. દાડમ પણ જ્યારે ફોલીશું ત્યારે ધોઈશું. પ્લસ આ લીલા ચણા છે એને પણ જ્યારે આપણે બાફીશું ત્યારે ધોઈ લઈશું અને ટેટી પણ એ જ રીતે છોલી અને કાપીને ફ્રીઝમાં મૂકી દઈશું. તો ચાલો હું બધું જે કટ થાય કટ કરીને ફ્રીઝમાં મૂકી દઉં.
તો ફ્રેન્ડ્સ, કમેન્ટ બોક્સમાં લખજો કે તમારે ત્યાં આમાંનું કયું શાક નથી મળતું. તો કીપ વોચિંગ super saheliya. આજે મને મન થયું કે હું તમને બધાને બતાવું કે દિલ્હીમાં કયું શાકભાજી મળે છે. તો રેટ્સ બધા સરસ રિઝનેબલ હોય છે અને everyone can afford eating. Thank you.